નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા LCBનો સફળ દરોડો: કઠલાલ નજીક દારૂ કટિંગ સ્થળેથી રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ કરોડનો વિદેશી દારૂનો જથ્થો કરાયો જપ્ત. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ગાડવેલ ગામ નજીક લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક મોટી સફળતા મળી છે. ગુપ્ત બાતમીના આધારે પોલીસે દારૂનું કટિંગ થઈ રહ્યું હતું તે સ્થળ પર ઓચિંતો દરોડો પાડ્યો હતો, જેના પરિણામે રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ કરોડની કિંમતનો ગેરકાયદેસર વિદેશી દારૂનો વિશાળ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા સાત વાહનો પણ પોલીસે સ્થળ પરથી કબજે કર્યા હતા. જોકે પ્રસ્તુત માહિતીમાં ઉલ્લેખિત ખેડા જિલ્લા લોકલ ટ્રેન ડાન્સની ટીમલીનો કોઈ વિશ્વસનીય સમાચારમાં ઉલ્લેખ નથી, પરંતુ દારૂ પકડવાની ઘટનાની પુષ્ટિ થાય છે. પોલીસના સફળ અભિયાનમાં કુલ ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, જેમાં એક આરોપી ઉત્તર પ્રદેશના આગ્રાનો રહેવાસી છે, જ્યારે અન્ય બે આરોપીઓ સ્થાનિક કઠલાલ વિસ્તારના છે. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હેડક્વાર્ટર ડીવાયએસપી દિવ્યા રવિયા જાડેજાએ મીડિયાને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ કાર્યવાહીથી દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન કરનારા તત્વોને મોટો ફટકો પડ્યો છે. આ ઓપરેશનમાં દારૂનો જથ્થો, વાહનો અને અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ત્યાસી કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એક આરોપી આગ્રાનો હોવાથી આ ગેરકાયદેસર દારૂના કારોબારમાં પરપ્રાંતીય નેટવર્ક સામેલ હોવાની શંકા છે, જે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ હાલમાં એ જાણવા પ્રયાસ કરી રહી છે કે આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ગુજરાતના કયા વિસ્તારમાં તેનું વિતરણ થવાનું હતું. પોલીસે ભાગી ગયેલા અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે પણ શોધખોળ શરૂ કરી છે.